ગાંધીધામના ભાનુ ભવન સ્થિત ઓધવધામ ખાતે પૂજ્ય હરિદાસ મહારાજના પાવન સાનિધ્યમાં ઓધવ મહારાસ કાર્યક્રમ અત્યંત ભક્તિસભર વાતાવરણમાં સંપન્ન થયો હતો. આ અવસરે કચ્છી સંત હરિદાસજી મહારાજના કરકમલો દ્વારા ગાંધીધામના ઓધવધામ ખાતે ઓધવ મહાપ્રસાદનો પ્રારંભ કરાયો હતો. આ મંગલકારી પ્રસંગની શરૂઆત ગણેશ વંદના અને ભાવપૂર્ણ ગુરુવંદના સાથે કરવામાં આવી હતી. સત્સંગની આ ધારામાં ભગવાન બાલરામ અને પૂજ્ય સંત ઓધવરામના મહિમાનું ગાન કરવામાં આવ્યું હતું. આધ્યાત્મિક મહોત્સવમાં હરિદાસ મહારાજે ઉપસ્થિત ગુરુપ્રેમીઓને પ્રેરણાદાયી ઉપદેશ આપ્યો હતો. તેમણે પોતાના અમૃત વચનોમાં ગુરુ મહિમા અને શરણાગતિ પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિષ્યોએ ગુરુના વચનો પર અતૂટ વિશ્વાસ રાખી તેમના ચિંધેલા માર્ગે ચાલવું જોઈએ. ઓધવધામ ભાનુભવન ખાતે આયોજિત ઓધવ મહારાસ પ્રસંગે ઉપસ્થિત ભાવિકોને આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે આ કલિયુગમાં ભગવાનના નામનું સ્મરણ અને સદગુરુના ચરણોમાં શરણાગતિ એ જ સુખ અને શાંતિનો સાચો માર્ગ છે. અધર્મનો ત્યાગ કરી પ્રત્યેક મનુષ્યએ પરોપકારના કાર્યોમાં જોડાવવું જોઈએ. હરિદાસજી મહારાજના સાનિધ્યમાં યોજાયેલા સત્સંગમાં મહાશિવરાત્રીનો પર્વ હોવાથી ભગવાન શિવનો મહિમા પણ ગવાયો હતો. આ પ્રસંગે વાતાવરણમાં શિવશક્તિ અને ગુરુ ભક્તિનો સંગમ જોવા મળ્યો હતો. આ પ્રસંગે હૃદયસ્પર્શી ધૂન દ્વારા ઉપસ્થિત હજારો ભક્તોએ ગુરુદેવ પ્રત્યે પોતાની અખંડ શ્રદ્ધા વ્યક્ત કરી હતી.